હારું કાકા હવે ઘર લીધું તું પેલા. હવે તારી બીક લાગે એવી છે. તો રહ્યા કાકા, રસ્તો સરખો કરી દીધો કાકાએ. 100% મને સાફ સફાઈ કરાવડાવશે. કાકા, ઓ કાકા,
હા, બોલ સાગર.
આ બધું શું?
આ જો ને, તારા લીધે તો બે આ જો આટલું સાફ કર્યું, આ કેટલું નીકળી ગયું તો ખરું.
કઈ રહેતા હતા પેલા તમે?
થાકી તાણા થાકી ગયો જો. હજુ જેવું પડ્યું આ બધું જો. આ તારા સ્કૂલ નજીક પડે ને એટલે ગામડે રહેવા આવ્યા, પણ ગામડે જેવું પડ્યું. આ 10 દાડામાં થયું ને તાણ સાફ થાય.
હું જ નહીં રહેવાનો આવા.
તો પેલું તો તારે આગું પડશે, તાણે રહેવું તો પડશે જ ને. આપણે બે થઈને હાથો હાથ સાફ કરાવી દે, સાફ થઈ જાય તો કાચી પાઈ જતી રહી.
તમે મને કહેતા હતા બાઇક લઈ આલે, હવે લઈ આલો.
હો. આજે પણ માગ પાસ તો થા તું સારા ટકા લઈને આય.
કોલેજમાં પાસ થયો, સારા ટકાવારી નંબર.
સારું સારું.
જુઓ, આ મારું બાઇક.
બાઈક, હા, તને લઈ આવવાનું બાઈક. હમણાં 2 મહિના રહી જાય. આપણે ઈંડા,
ના, 2 મહિના નહીં, માર જોવો કાલના કાલ.
આપણે ઈંડા કાઢવાના જ છે. ઈંડા નીકળે ને એટલે હું તને ઈંડા વેચીને બાઈક લઈ આલું. 2 મહિના રહી જાય આપણે.
તમારું તો દર ફેરનું હોય કાકા.
તો ઊંધી 2 મહિના ખાલી શાંતિ રાખ. 2 મહિના પછી તને લઈ આલું. તો ઊંધી આ ઘરમાં થોડો ટેકો કરાય, સાફ કરી દઈએ હાથો હાથ આપણે.
ના, મને પેલા બાઇક પૈસા આપશે ભાઈ.
હું તને લઈ આલું, આ બધું સાફ સફાઈ કરાવી દે. 2 મહિના રહી જાય ખાલી, પછી તને લઈ આલું બાઈક.
સારું તારું.
આ તો ઊંધી સાફ સફાઈ થોડી છે ને એ કરાય, 2 મહિના રહી જાય.
સારું, હા લેડો, હું તો સાફ સફાઈ કરું તારું.
અંદરથી બધું સાફ કરવાનું ચાલુ કરો.
હા, અલે આ મકાન ને ખંડર ખંડર. આ શું બેઠું અંદર જા. અલ્યા કાકા, બુડો અંદર તો જુઓ ચીવું પડ્યું હોય.
હા, એ તો સાફ કરવાનું તાણ.
ના, તમે આવો, આ બધું જુઓ, મને તો બીક લાગે બધું અંદર.
ધીમે ધીમે સાફ કર, હું આવું જાતે. ધીમે ધીમે સાફ કર.
હા હા,
એટલે આ આજ સુધી કદી મેં સાગરિયા ના નહીં પાડી કોઈ વાત નહીં. એને જે માગ્યું એ મેં લઈ આલ્યું અને મેં કીધું એ પ્રમાણે એને સારા ટકાએ લાવ્યો હું. અને હું એને બાઇક નહીં લઈ આલું ને તો એને કહેતો નહીં, પણ ખોટું તો લાગશે. ના ના, પણ હું એ બાઇક એને લઈ આલે. ના, એને સરપ્રાઈઝ આપું, મસ્ત બાઇક લઈ આવું, એને ગમન ગમન એવું બાઇક મસ્ત લઈ આવું. મને મસ્ત એના માટે બાઇક લેવા જવાનું.
શું કરું લે, એક તો મગજ જ કોમ નહીં કરતું આ ભારી. એટલું બધું કોમ અને એમાંય પાછું કાકાએ મગજ બગાડ્યું. બાઇક નહીં લઈ આલું, 2 મહિના પછી લઈ આલે. આટલો સારા રિઝલ્ટ લાવ્યો તો. ગમે તે હોય, કાકાને કેવું જ છે, બાઇક જોવો એટલે જોવો. લ્યો, કાકાએ જતા રહ્યા. અમને લઈ આલું જ નહીં, હાથે કરીને નહીં લઈ આવતા એને. પૈસા ખર્ચવા જ નહીં અમને. ગમે તે થાય, આવા દે કાકા. આ તો કહી દેવું, બાઇક લઈને આવો.
આ તો સાગર રાજી રાજી થઈ ગયો. સાગર, એ સાગર,
હા કાકા, બોલો.
ચમ હોઈ ગયો તો ભાઈ?
ઊંઘી જ જાઉં ને. આ કોમ કેટલું હતું, હું તો નહીં કરવાનો કોમ બોમ, થાક્યો હું.
આ તે આ કોમ છે એટલું બધું હાતું હોઈ જાય ચો મેર આવશે કે?
મારે કોમ બોમ નહીં કરું, મન પેલા બાઈક જુઓ.
તાર બાઈક જ જોવા ને, બાઈક લઈ આલે તો કોમ કરે.
ઓવે. આવો.
લે તાણા
કયા કલરનું હોય?
તું જોઈએ બાર ઊભો જા.
તો મજા આવી જાય.
રાજી રાજી થઈ ગયો લે હવે છોકરો. જોઈને આવવા દે, એને મનગમતું બાઈક લાયો, રાજી રાજી થઈ ગયો. કેવું હોય સાગર બાઈક?
કાકા, બાઈક તો મસ્ત, મને જે જોતું હતું એ લાયા હો.
એટલે આવ્યો ને
મસ્ત બાઈક.
એટલે તું કઈ હું ના લાવું એવું બને?
ના યાર કાકા, તમે લાયા.
લાવ્યો ને,
અરે લો, હું જઉં બાઈકનો ઓટો મારવા.
આવીને આવી પણ મહેનત કરતો રહેજે હો ભણે એમ.
સારું, ભાઈબંધોનો બતાવતો આવું.
હા, ધીમે ચલાવજે.
હા, પેટ્રોલ પુરાયું ને?
ઓ પેટ્રોલ પુરાયું, ધીમે ચલાવજે.
હા, તો હું જઉં કાકા. એ હા.
હાથ કાળા જવાની પાછું સાધન હાથમાં આવે એટલે ગોઠતા નહીં. હા લેડો તમે, આપણે હવે ઘડીક આરામ કરીએ અને પછી ઘરની સાફ સફાઈ જેટલી બધી. એ મારા રોમ.
અરે તો જઈએ. જો બાઈક લાવ્યો.
નવ લાયો.
મારા કાકાએ લઈ આલ્યું.
એ તે કામ લાયો?
એ જ કાકાને ખબર બધું.
હું એમાં કહું ને.
નહીં લઈ આલે તને.
એટલે બધું લઈ આલે ના, ચમ લઈ આલે?
હા, લે તન.
એ કાકા, કોમ હતું તમારું.
હા ભત્રીજા, બોલ બોલ.
મને નવ બાઈક લઈ આલો.
બાઈક તો નહીં અત્યારે, પૈસા જ નહીં.
મારા ભાઈબંધ જોડે બાઈક હે, મને નવ બાઈક લઈ આલો.
પણ પૈસા જ નહીં અત્યારે મારા જોડે.
એ માર નહીં કોઈ વાપરવાનું, મને નવ બાઈક લઈ આલો.
ખેતરમાં મજૂરી કરતા જોર આવે છે, તારે બાઈક લાવવું છે.
મને નવ બાઈક લઈ આલો.
પેલા બાઈક એ ખેતરની મજૂરી કરે પછી બાઈક લાવવાની.
એ તમા કરવાનું.
ના, પેલા તું મજૂરી કરે, બાઈક બાઈક નહીં મળવાનું, નહીં લાવવાનું.
મને નવ બાઈક લઈ આલો. મારે બાઈક લેવું હે.
હાલ બાઈક નહીં લાવવાનું.
મને બાઈક લઈ આલો.
ના, હવે બાઈક નહીં લાવવું અત્યારે, તું મજૂરી કરવા.
એ મજૂરી તમે કરજો, મને નવ બાઈક લઈ આલો.
એટલે આ કીધું ને એકવાર, કીધું બાઈક નહીં લાવવાનું, બાઈક બાઈક નહીં મળે, તાર ખેતરમાં મજૂરી કરવાની છે.
બાઈક લઈ આલું નહીં લઈ આલું?
નહીં લઈ આલું. તાર નહીં પડતી, ખબર નહીં પડતી.
બાઈક હાથ ચમ ઉપાડ્યો?
એ કીધું એક બાઈક નહીં આપણે લાવવાનું.
વાંધો ને, હું ઘર છોડીને જાઉં છું.
જતો રહે અહીંથી. નહીં જરૂર. હવે પાછો ખેતરમાં આવતો જોર આમ બાઈકો લાવવા, કોઈ મજૂરી બજૂરી કરવી નહીં. હવે પાછો આવશે, ઘર છોડીને જતો રહેશે તે.
એ છોડો લે, છોડો.
બોલ્યા વગર બે જજો, બે જજો, બોલ્યા વગર કાઢી મૂકજો.
કોણ હલે? એ તમે છોડો લે.
જોતો નહીં. ચલો તું બે હલવું ના જુઓ. બે
ચાલાકી ના કરતો નહીં.
ચાલાકી ના કરતો.
બસ રોંગ લાયા કિડનેપ કરીને.
બરોબર. એના કાકાના કોકનો ફોન કરો, પૈસા મંગાવો.
ફોન કરે, ફોન કર તાર
ફોન કરે.
મારો ફોન નહીં, મારો ફોન
કાકા.
ફોન કરતા કાકા.
નહીં.
આ ખીચામાં હું હતા? ફોન કર, ચાલાકી ના કરે, ફોન કર.
ખોખું એ તો.
નકર હોય કોઈને ખબર નહીં પડે કે તું ચો જ્યો, ગાયબ થઈ જાય રાતો રાત.
ચાલાકી નહીં વાપરવાની.
2.5 લાખ મંગાવો.
કરો ફોન, બોલો.
હલો,
હેલો,
આ તમારા ભત્રીજાને કિડનેપ કર્યો હે.
મારા ભત્રીજા તમે કિડનેપ કરી દીધો?
હોવા, પોસ કેટલા મંગાવું?
2.5 લાખ મંગાવો.
2.5 લાખ રૂપિયા લઈને આય.
મારા ભત્રીજા કશું કરતા નહીં, હું પૈસા લઈને આવું છું.
ફટાફટ.
ટાઈમો ટાઈમ કોઈ ચાલાકી કર્યા વગર આવજે, પોલીસને કહેતો નહીં, નકર તારો ભત્રીજો હતો નતો થઈ જશે.
ના ના, મારા ભત્રીજા કશું કરતા જ નહીં, હું પૈસા લઈને આવું.
હા, તો હું તને લોકેશન મોકલું, એ લોકેશન ઉપર આવી જા.
એ સારું.
હું કે સાઈડમાં જતો રે,
સાઈડમાં એટલે બાપા કોટા પેહી જાય.
કોટાવાળી થઈ જઈ તે.
હું તમારું શું થા કિતના લઉં સોના મોના કોમ કોમ
બહુ નહીં.
જોઈન બોલ.
ધંધો કરતા હોય તો.
એ લોકેશન મોકલી દો એને ફટાફટ.
મોકલી દીધું બોસ લોકેશન, આવતો જશે હમણાં પૈસા લઈને.
કેમ લઈને આવ્યા છે મારા ભત્રીજાને અહીંયા? કોક સારી જગ્યામાં બોલાવો. હા, જો આ જંગલ. હા ભત્રીજા,
અરે તમારા ભત્રીજો.
લાયો પૈસા?
પૈસા જ લાવ્યો છું,
કેટલા લાયો?
2.5 લાખ રૂપિયા.
લાય પૈસા લાય.
પેલા મારા ભત્રીજાને આવે દો.
પેલા ભત્રીજો જોવો હે ને?
પેલા પૈસા આપો.
મારા ભત્રીજો જોવો.
હા તો લાય પૈસા લાય. લે બોસ,
લો, આમાં ભત્રીજાને આવે તો પૂરા છે, 2.5 લાખ
પૂરા હા ને?
પૈસા પૂરા હે ને? કોઈ ચાલાકી નહીં
પૂરા છે.
બોસ, જોઈ લો એક વખત.
કરી ને?
હા, પૂરા જ છે.
પોલીસ બોલીસ નહીં બોલાય ને?
ના ના, પોલીસને બોલાય. અમારા ભત્રીજાને આવે દો.
જાય ઉપર એટલે બાઈક લેવાનું કીધું તને, તમે પૈસા ના લે તો થોડા પૈસા લઈને આયા.
ઉપર
હવે તારા માટે રાખી મેલે હતા.
નેકળે
આવા કાકા તો ભારે.
ઉપર.
તારા આવે
હા લે, હા, પૈસા મળી ગયા ને, મર્યાદામાં રહેવાનું.
બખારો ના જોવા, નેકળ નેકળ લે.
અલ્યા, મર્યાદામાં રહેવાનું.
જોઈન બોલ.
તારા માટે રાખી મેલે તમે પૈસા. ભત્રીજા, તને કશું કર્યું નથી ને?
ના ના,
પૈસા મહત્વ નહીં, તું મારા માટે મહત્વનો છે.
બાઈક લાવ કીધું તને કે પૈસા નહીં માં જોતા હતા, તોય પૈસા લાયા તમે.
પૈસા ગમે તો તારા માટે 5 લાખ કીધા ને તોય હાલવા, તું મારા માટે મહત્વનો છે.
તો મને બાઈક લઈ આલી હોય તો
બાઇક તો ભાઈ તારે લઈ આલી છે, ભાઈ લઈ આલે, મજૂરી આપણે કરવી પડે બકા.
ચાલ લઈ આલશો? સારું.
હા, ખેતરમાં બહુ કોમ છે ને દાઢિયા મળતો નહીં. આ ભત્રીજો ઘેર ખેતરમાં કોમે કરવાનું નહીં કરતો નહીં. હવે ઘેર ખેતરમાં જઈને બહુ કામ કરવું પડશે. અલ્યા તારી, અરે એરિયા જ છે. હવે મારા શું ભત્રીજા કિડનેપ કરી દો. તમે એ જ છો ને? તમે મારા ભત્રીજાને તમે કિડનેપ કરી દે.
અમે એ જ.
તમે એરિયા જ છો?
હા, અમે એ જ.
ચમ એવું લ્યા કરી દો?
અમે તો ચિઠ્ઠી ના ચાકર, પૈસા મળે ને એટલે ગમે તે બની જઈએ.
ચમ ચિઠ્ઠીના ચા, ચમ ચિઠ્ઠીના ચા કરીને પૈસા એટલે શું થયું?
હમણાં તમારા ભત્રીજાએ પૈસા આપ્યા હતા કિડનેપર બનવાના.
મા ભત્રીજા ખુદ તમને પૈસા લે કિડનેપ થવા માટે.
તો
હા, તમારા ભત્રીજાએ પૈસા
ચલે
અમને તો પૈસા મળે એટલે
આપ્યા હતા.
નેકળવા કર.
અમે તો એક્ટિંગ કરીએ.
હા, મા ભત્રીજા ઘેર જઈને વલા કરું હું, એના મારું એના
નેકળો નેકળો,
હમણાં તો બે
આવી
અમારું
બે વખત પૈસા
બનશે.
કામ થઈ ગયું.
મળે.
ઉભો ને ભત્રીજા,
બોલો બોલો કાકા.
ત્યાં પૈસા માટે નાટક કરી, બાઇક માટે કિડનેપ થવાનું.
શીનું નાટક? ના કાકા, મેં કોઈ નાટક નહીં કર્યું.
ત્યાં કીધું ને મને ખબર પડી જઈ. તે કીધું જમીને બધું તારા નામ પર લખી આલો.
દો કાકા, સાચું કહું, તમે મને બાઈક ના લઈ આવ્યા એટલે મને રી ચડી હતી.
હું ત્યાં બાઇક લઈ આવ્યો, મારો જીવ અધાર આવી ગયો, તને કિડનેપ આવું નાટક કરી દીધી.
તો તમે પેલા ત્યાં બાઈક લઈ આલ્યું હોય તો.
બાઇક તને લઈ આવ્યો પણ આજે નાટક નહીં કરવાનું, મારો જીવ અધાર આવી ગયો તો બીજી વાર આવું થવું ના જોવે.
હા સોરી, અમે આવું નાટક નહીં કરું. હા, નહીં કરું.
અને આ બાદ ચો જો.
અમે ઓમ જતા હતા બહાર.
હા, તું આમ જાય તાપી બધે, હું આમ જાઉં ઘેર પાછો.
હા કાકા, મને બાઈક લઈ આવજો આવું.
તારે હું બાઇક લઈ આલે, આવું બીજી વાર થવું ના જોવે.
હા હા કાકા, મને થાય.
હા.